નાની મોટી ભૂખ માટે, બાળકોના લંચ બોક્સ માટે અને હેલ્ધી જો તમારે ખવડાવવું હોય ઘરનું બનાવેલું, તો આ નાસ્તો એકદમ પરફેક્ટ છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલી મકાઈમાંથી એકદમ ટેસ્ટી, હેલ્ધી, તેલ વગરનો એકદમ ક્રિસ્પી અને ચીઝી નવો નાસ્તો. નાના બાળકોને જો પીઝા ભાવતા હોય અને હેલ્ધી ન ખાવું હોય તો આ હેલ્ધી ઓપ્શન છે. પીઝાનો પણ ટેસ્ટ આવશે અને હેલ્ધી પણ ખવાઈ જશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક વાટકી અથવા 1 કપ રવો લઈ લેવાનો, ઝીણો કે જાડો કોઈ પણ લઈ શકો. એની સામે 1 કપ ફ્રેશ લીલા મકાઈના દાણાને ક્રશ કરી અધકચરા લેવાના, સાથે 2 ટેબલ સ્પૂન કેપ્સિકમ, 1/4 કપ ગાજર ખમણેલું અને ફ્રેશ લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું. તીખાસ માટે મેં અહીંયા ચીલી ફ્લેક્સનો યુઝ કર્યો છે, તમે એની જગ્યાએ લીલી મરચી પણ યુઝ કરી શકો. ઓરેગાનો અને પીઝા સિઝનિંગ પણ એડ કરીશું અને સાથે મરી પાવડર. બાઇન્ડિંગ માટે 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોર ન હોય તો ચોખાનો લોટ પણ એડ કરી શકાય અને એ પણ ન હોય તો તમારે બેસન એડ કરવાનું. હવે એકદમ સારી રીતે મિક્સ કરીશું. જો પાણી એડ નથી કરવાનું એટલે અહીંયા આપણે દહીં એડ કરવાનું છે. 2 ટેબલ સ્પૂન મેં અત્યારે એડ કર્યું છે. દહીંમાં થોડી ખટાશ હશે તો આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને જે આપણે રવો એડ કર્યો છે એ પણ સરસ મોઇસ્ટ થઈ જશે. તો આ રીતે હાથની મદદથી મિક્સ કરી લેશું અને અહીંયા મને થોડું દહીં ઓછું લાગે છે એટલે હું અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું એડ કરું છું. તો ટોટલ અહીંયા મેં 3 ટેબલ સ્પૂન દહીંનો યુઝ કર્યો છે. પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો. આપણે જે શાકભાજી કટિંગ કરીને એડ કર્યા છે, મકાઈ, ગાજર, કેપ્સિકમ, બધામાં પાણીનો ભાગ હોય છે, તો એના લીધે જે આપણે રવો એડ કર્યો છે તે સરસ એવો પલળી પણ જશે, મોઇસ્ટ થઈ જશે. તો બસ આ રીતે આપણે જે રીતે લોટ બાંધીને તૈયાર કરીએ એ રીતે એટલું મિક્સ થવું જોઈએ, બહુ ઢીલું ના હોવું જોઈએ. હવે આપણે માત્ર 5 મિનિટ ઢાંકીને રહેવા દેશું એટલે રવો છે એ બધો ફૂલી જશે. તો 5 મિનિટ પછી આપણે એકવાર ચેક કરી લઈએ. તો મેં પહેલાં હાથથી સરસ એવું મિક્સ કરી લીધું અને હવે આપણે તરત જ એમાંથી બોલ્સ બનાવીશું. તો જે આપણે બોલ્સ બનાવવાના છે એ નાના પણ બનાવી શકાય, મોટા પણ બનાવી શકાય. તો હું અહીંયા મોટી સાઇઝના બનાવું છું. આ રીતે તમને જેવડી સાઇઝના બોલ્સ બનાવવા છે એટલું મિક્સર હાથમાં લઈ લેવાનું, સ્મૂથ કરી લેવાનું. પછી આ રીતે આપણે જે રીતે વચ્ચે સ્ટફિંગ ભરીએ એ જ રીતે સ્ટફિંગ ભરવાનું છે. તો આપણે cheese ભરવાનું છે. અહીંયા હું mozzarella cheese નો યુઝ કરું છું. તમારી પાસે આ cheese ન હોય તો પ્રોસેસ ચીઝના ક્યુબ હોય એના 4 ભાગ કરી એક ટુકડો એડ કરી દેવાનો. અને જો cheese ન એડ કરવું હોય તો પણ ચાલે, તમે એમ પણ બનાવી શકો. પણ નાના બાળકો ખાવાના હોય અને પીઝા ખાવાના શોખીન હોય તો આ રીતે બનાવીને આપજો, ખૂબ જ ટેસ્ટી લાગશે, ચીઝી લાગશે અને શાકભાજી પણ બાળકોના પેટમાં જશે.
એકદમ સ્મૂથ કરી લેવાનું. cheese બિલકુલ દેખાવું ન જોઈએ. તો આ રીતે બોલ્સને એકદમ હળવા હાથથી સ્મૂથ કરી લેવાનું. તો તમે ક્યારે આ રીતે લીલી મકાઈમાંથી નવો નાસ્તો બનાવ્યો છે કે નહીં, મને કમેન્ટમાં કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો આ રીતે હું તમને બતાવી દઉં. હાથમાં તમારે એક પરફેક્ટ સાઇઝના બોલ બનાવવાના, એટલે એક સરખો નાસ્તો તૈયાર થશે. વચ્ચે આ રીતે સ્ટફિંગ ભરવાનું. સ્ટફિંગમાં તમે cheese ભરી શકો, પનીર ભરી શકો આ રીતે. અને પછી અંદરથી ચીઝને કવર કરી દેવાનું. એક સરખું કવર કરવાનું એટલે એક પરફેક્ટ લેયર થાય અને જ્યારે cook કરીએ ત્યારે બિલકુલ ખુલે નહીં અને cheese બહાર ના આવે. તો આ રીતે સ્મૂથ કરી લેવાનું. જો તમારા હાથમાં ચોટે તો હાથમાં થોડું હલકું તેલ લગાવી પછી આ બોલ્સ બનાવવાના, એટલે બિલકુલ હાથમાં ચોટશે પણ નહીં. તો આ રીતે સ્મૂથ બોલ તૈયાર કરી લેવાનો. બેટરને બહુ ઢીલું નહીં કરવાનું, એટલે બોલ્સ એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે મેં બધા જ બોલ્સ બનાવી તૈયાર કરી લીધા. હવે આપણે તેલ વગર ઓછા ઘીમાં આ નાસ્તો શેકવાનો છે. તો આ રીતે અપમ પેનનો યુઝ કરીશું. તમે આ નાસ્તાને એર ફ્રાયરમાં પણ કરી શકો છો, ઓવનમાં પણ બનાવી શકો છો, પણ એકદમ ઇઝી રીત બધા પાસે આ રીતની અપમ પેન હોય છે, તો એમાં એકદમ આસાની રહે છે શેકવામાં. તો અહીંયા હું ઘી એડ કરું છું. તમે જુઓ, માત્ર 1/4 ટીસ્પૂન જેટલું જ ઘી મેં બ્રશની મદદથી લગાવ્યું છે. હવે આપણે ઘીનો યુઝ પણ નથી કરવાના. આ રીતે બધા જ બોલને આપણે વન બાય વન ગોઠવી દઈશું અને આ બોલ્સને cook થવામાં થોડી વાર લાગશે, તો 5થી 7 મિનિટનો સમય લાગશે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અને લો ફ્લેમ ઉપર જ cook કરવાના, એટલે જે અંદરનું cheese છે એ પરફેક્ટ મેલ્ટ થશે અને અંદર જે પણ વેજીટેબલ્સ અને રવો છે એ પણ સારી રીતે cook થવો જોઈએ, કારણ કે કાચું રહેશે તો ભાવશે નહીં. અને બધી સાઈડ આ રીતે ફેરવતા ફેરવતા એકદમ સરસ એવું ક્રિસ્પી થાય ત્યાં સુધી કરવાનું છે. તો ગેસની ફ્લેમ લો હશે એટલે એકદમ અંદરથી લઈ બહાર સુધી ક્રિસ્પી પણ થશે, ટેસ્ટી પણ થશે અને સાથે ચીઝી પણ સરસ રીતે મેલ્ટ થઈને ચીઝી નાસ્તો તૈયાર થશે. જો બાળકોના લંચ બોક્સમાં તમને કન્ફ્યુઝન હોય કે મારે નવું નવું રોજે શું આપવું, તો તમે આ નાસ્તો એકવાર જો બાળકોને તેલ વગર બનાવીને આપશો તો બાળકો 100% લંચ બોક્સ તો ફિનિશ કરીને આવશે, પણ ઘરે આવીને પાછી જીદ કરશે કે મમ્મી, મને આ જ નાસ્તો આજે બનાવીને આપજો. તો આ રીતે આપણે ફેરવતા ફેરવતા બધી સાઈડથી શેકી લેવાનો, ક્રિસ્પી થાય ત્યાં સુધી કરવાનો. તો તમને જેટલો ક્રિસ્પી પસંદ હોય એ પણ કરી શકાય. તો અહીંયા તમે જુઓ, મેં પછી ઘી એડ નથી કર્યું. તમને એડ કરવું હોય તો ઘી કે તેલ એડ કરી શકાય.
તો આ રીતે બધા જ બોલ સરસ રીતે શેકાઈ ગયા છે, તો આપણે એને કાઢી લેશું અને બાકીના બોલને આ જ રીતે શેકી લેવાના. તો ગરમા ગરમ, ઠંડો બંને રીતે તમે સર્વ કરી શકો છો. ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકાય, ચા સાથે પણ ખાવાની મજા આવશે. તમે ટ્રાવેલ્સમાં પણ લઈ જઈ શકો, બાળકોના લંચ બોક્સમાં, નાની મોટી ભૂખમાં પણ બનાવી શકો અને કંઈ નવું ખાવાનું મન થાય તો માત્ર 10 મિનિટમાં નાસ્તો તૈયાર થઈ જાય છે. તમે જુઓ કેટલો પરફેક્ટ અંદરથી cook થયો છે, એકદમ ચીઝી, એકદમ ટેસ્ટી આ નાસ્તો બન્યો છે ને, જોતાં જ મોંમાં પાણી આવી જાય એવો. તો જલ્દીથી જલ્દી આ રેસીપીને ટ્રાય કરો, મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.